આજે આપણે બનાવીશું એકદમ અલગ જ પ્રકારની recipe, જેને જોતા જ ખાવાનું મન થઈ જાય અને આ recipe ને બનાવવી ખૂબ જ સરળ છે. તો જ્યારે પણ ભૂખ લાગી હોય તો આ recipe ને ઝટપટ બનાવીને ગરમા ગરમ ખાઈ શકો છો. તો આજની આ recipe ને શરૂ કરીએ. નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે આજની રસોઈમાં. તો આજે આપણે બનાવીશું રોટલી સ્ટ્રીપ બાઇટ્સ, જેને બનાવવી ખૂબ જ સરળ છે અને ખૂબ જ ઓછી સામગ્રીથી ઝટપટ બની જાય છે. તો ચાલો જોઈ લઈએ તેના ઇન્ગ્રેડિયન્ટ્સને. રોટલી સ્ટ્રીપ બાઇટ્સ બનાવવા માટે 4 મીડિયમ સાઇઝના બાફેલા બટેટાનો માવો લીધો છે, એક મોટી સમારેલી ડુંગળી, એક ખમણેલું ગાજર, અડધું સમારેલું શિમલા મિર્ચ, એક ચમચી કાશ્મીરી લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, 2 મોટી ચમચી મેગી મસાલો લેશું. આ મસાલામાં મીઠું હોવાથી આપણે મીઠુંનો ઉપયોગ ઓછો કરીશું. હવે બાઉલમાં બાફેલા બટેટાના માવાને નાખીશું. ત્યારબાદ જશે તેમાં ડુંગળી, ગાજર, શિમલા મિર્ચ, લાલ મરચું, મીઠું, મેગી મસાલો નાખીને બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. હવે આપણે રોજ રોટલીનો લોટ બાંધીએ છીએ તેમાં મીઠું નાખીને લોટ બાંધી લઈશું. તો મેં પહેલેથી રોટલીનો લોટ બાંધીને રાખ્યો છે, તો તેમાંથી મોટો ગોળો લઈને જાડી રોટલી વણી લઈશું. રોટલીમાં બટેટાનું સ્ટફિંગને આ રીતના ભરીશું. બંને બાજુથી આ રીતના ચાકુથી કાપી લઈશું. હવે બંને સાઈડ ઉપર અને નીચેની બાજુથી પેક કરી લઈશું, જેનાથી તળતી વખતે સ્ટફિંગ બહાર ન નીકળે. ત્યારબાદ વારાફરતી સ્ટ્રીપ્સને બંધ કરતા જશું.
તો સ્ટ્રીપ તૈયાર થઈ ગઈ છે. એવી જ રીતે બાકીની બધી સ્ટ્રીપને તૈયાર કરી લઈશું. તો તળવા માટે સ્ટ્રીપ તૈયાર થઈ ગઈ છે. જો તમારે સ્ટ્રીપ ખુલી જતી હોય તો થોડું સ્ટ્રીપમાં પાણી લગાવીને ચિપકાવી શકો છો. હવે કઢાઈમાં તેલ મૂકી તેમાં સ્ટ્રીપને તળવા માટે મૂકીશું અને જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ન થાય અને ક્રિસ્પી ન થાય ત્યાં સુધી તેને તળી લેશું. તો આપણી સ્ટ્રીપ ખૂબ જ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો તેને પ્લેટમાં નીકાળી લેશું. એવી જ રીતે બાકીની બધી સ્ટ્રીપને તળી લેશું. તો બધી સ્ટ્રીપ તળાઈ ગઈ છે. સર્વ કરતી વખતે ગરમા ગરમ સ્ટ્રીપને મૂકી સોસ અને લીલી ચટણી સાથે સર્વ કરીશું, જેને તમે સવારના નાસ્તામાં અથવા સાંજની ચા સાથે નાસ્તામાં ખાઈ શકો છો. તો મિત્રો, એકવાર આ recipe ને બનાવવાની ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા પડશે. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેજો. ફરી મળીશું એક નવી જ recipe ની સાથે.